હેલો ફ્રેન્ડ્સ જય શ્રી કૃષ્ણ મારા કિચનમાં તમારું સ્વાગત છે આજે આપણે બનાવીશું ચોખાની રબડીદાર ખીર ખીર બનાવવાની એક સહેલી રીત તમારી સામે શેર કરીશ આ રીતના ખીર બનાવશો તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી બનશે તેને બનાવવામાં વધારે મહેનત પણ નહીં કરવી પડે તો ચલો મારી સાથે હેલ્ધી ટેસ્ટી રબડીદાર ખીર બનાવવાનું શરૂ કરીએ રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બે લેકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધી તેલ જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર બિલકુલ નેચરલ છે બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કઢાઈમાં ઔષધી તેલ તૈયાર કરવામાં આવે છે જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો જો તમારે આ તેલનો પૂર્વ વિડિયો જોવો હોય તો

તમે બાસમતી ચોખાથી પણ ખીર બનાવી શકો છો પણ બાસમતી ચોખાને કૂક થતા વધારે સમય લાગે છે અને વધારે સમય પલાળવા પણ પડે છે તો નાના ચોખા જે ખીચડી ઢોકળા ઇડલી વગેરે બનાવીએ છીએ તે ખીર માટે બેસ્ટ છે તો અહીંયા મેં લીધા છે અડધો કપ ખીચડીયા ચોખા વજનમાં જોઈએ તો એકસો વીસ ગ્રામ જેટલા છે તેને બે થી ત્રણ પાણીથી સારી રીતના ધોઈ લઈએ સારી રીતના મસડીને ચોખાને ધોઈ લઈશું સારી રીતના ધોવાથી ચોખામાં રહેલો કચરો દૂર થવાથી ખીરનો કલર સારો આવશે સારી રીતના અડધો કલાક પલાળી દઈએ એટલે ચોખા સારી રીતના ફૂલી જશે હવે આપણે બે લીટર ફૂલફેટ વાળું દૂધ લેવાનું છે ફૂલફેટ વાળા દૂધનો ઉપયોગ ખીર બનાવવામાં કરવાથી ખીર ટેસ્ટીની સાથે સાથે રબડીદાર બનશે તો જાડા તળિયા વાળી લઈશું સૌથી પહેલા તેમાં અડધો કપ પાણી એડ કરીશું પાણી પાણી નાખવાથી આપણું દૂધ કઢાઈમાં ચીપકશે નહીં પાણી સારી રીતના ઉકળે પછી તેમાં દૂધ એડ કરવાનું જે વાસણમાં તમે ખીર બનાવો તે વાસણ થોડું મોટું અને જાડા તળિયા હોય તેવું લેવાનું

હવે આપણે ચોખા પલાળીને રાખ્યા હતા તેમાંથી એક્સ્ટ્રા પાણી કાઢીને તેને દૂધમાં ઉમેરી દઈએ ચોખાને પલાળવાથી તેમાં સરસ વ્હાઈટનેસ આવી જાય સાથે થોડા ફૂલીને સોફ્ટ પણ થઈ જાય છે ચોખાને દૂધમાં સારી રીતના મિક્સ કરી લઈએ ચોખા નાખીને ગેસની ફ્લેમ એકથી દોઢ મિનિટ હાઈ રાખવાની કારણ કે ચોખા ઠંડા હોય છે એટલે ચોખાને ગરમ થતાં થોડી વાર લાગે હીટલા માટે ત્યારબાદ ગેસની ફ્લેમ લો કરીને કઢાઈને કવર કરી દઈએ અને દસ મિનિટ તેને થવા દઈશું હવે આપણે થોડા ડ્રાય ફ્રૂટ એડ કરીશું તો અહીંયા મેં સુકેલા ટોકરાનું છીણ બદામ કાજુ અને પિસ્તા લીધા છે આ સ્ટેજ પર તમારે કિસમિસ લેવી હોય તો તે પણ લઈ શકો બધા જ ડ્રાય મેં બારીક કટ કરીને જ લીધા છે ત્યાં આપણી ખીરને પણ દસ મિનિટ થઈ ગઈ છે તો ચેક કરી લઈએ તો તમે જુઓ થોડું દૂધ ચોખાઈએ કરી લીધું છે દસ મિનિટમાં ચોખા પણ સારી રીતના સોફ્ટ થવા લાગ્યા છે હવે આપણે ખીરને ફ્લેવરફુલ બનાવવા માટે અડધી ચમચી ઇલાયચી પાવડર ઉમેરીશું સાથે આપણે કેસર દૂધમાં પલાળીને રાખ્યું હતું તે પણ ઉમેરી દઈએ ને સારી રીતના મિક્સ કરી લઈએ હવે આપણે કવર નથી કરવાનું આ રીતના ખુલ્લી જ પકાવીશું જેટલી વધારે ખીર પકાવીએ તેટલી તે વધારે રબડીદાર ખીર બને અને ટેસ્ટ પણ મસ્ત મજાનો આવે પંદર મિનિટ જેવો સમય થયો છે અને ચોખાને ચેક કરીએ તો તે સારી રીતના મેશ થઈ જાય છે ચોખા સારી રીતના કૂક થઈ જાય પછી તેમાં આપણે અડધો કપ ખાંડ ઉમેરીશું ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો ચોખા કુક થયા પહેલા ખાંડ ના ઉમેરતા નહીં ચોખા ઝડપથી પાકશે નહીં ખાંડ ને ખીરમાં સારી રીતના મિક્સ કરી લઈએ ખીર પાકે છે ત્યાં ફટાફટ કડાઈમાં એક ચમચી દેશી ઘી ગરમ મૂકીશું ઘી ગરમ થાય એટલે આપણે ડ્રાય ફ્રૂટ તૈયાર કરીએ છીએ તેને ઘીમાં હલકા સેલો ફ્રાય કરી લઈએ ડ્રાય ફ્રુટની ઘીમાં સેલો ફ્રાય કરવાથી ડ્રાય નો ટેસ્ટ ખીરમાં લાજવાબ આવશે ગેસની મીડિયમ ફ્લેમ પર દોઢ થી બે મિનિટ જેવું હલકા સેલો ફ્રાય કરી લઈએ ડ્રાય ફ્રૂટ આપણા હલકા સેલો ફ્રાય થઈ ગયા છે તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ ત્યાં આપણી ખીરને પાકતા પણ વીસ મિનિટ થઈ ગઈ છે ખીર ઠીક થવાની શરૂઆત પણ થઈ ગઈ છે હવે આપણે શું કરવાનું છે એક કળશી લેવાની છે તેનાથી ચોખ્ખાને હલકા મેશ કરી લેવાના ચમચાથી આ રીતે ક્રશ કરવાથી ખીર આપણી સરસ ઘટ થઈ જશે ખીર ઘટ થાય એટલે તેને સતત ચલાવતા રહેવાનું છે નહીંતર ઘટ થવાના લીધે નીચે ચી પકવાની શરૂઆત થઈ જશે જો ખીર તમારી પતલી છે અને ચોખાને મેશ કરવામાં તકલીફ પડે છે તો શરૂઆતમાં તમારે થોડું દૂધ ઉપરથી લઈ લેવાનું પછી ચોખાને મેશ કરી લેવાના પછી દૂધને એડ કરીને મિક્સ કરી લેવાનું આપણી ખીર સરસ ઘટ થઈ ગઈ છે તો હવે આપણે ડ્રાય ઘીમાં સેલો ફ્રાય કરીને તૈયાર કર્યા છે એકદમ સારી રીતના મિક્સ કરી દઈએ ડ્રાય ઉમેરીને ખીરને એક થી દોઢ મિનિટ પકાવીશું ખીરને તમે ઠંડી અને ગરમ બંને રીતના સર્વ કરી શકો છો તો ખીર આપણી બનીને તૈયાર થઈ ગઈ છે તેને બનતા પચીસ થી ત્રીસ મિનિટનો સમય થયો છે તો ખીર ને સર્વિંગ બાઉલમાં સૌ કરીશું મારી આજની રેસીપી હોય તો પ્લીઝ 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 તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલ ને સબસ્ક્રાઈબ કરજો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ સૌથી પહેલાં ક્રિમી ક્રિમી નવી ટ્રીક સાથે સામાની ખીર બનાવવા માટે વન ફોર કપ સામો કે મોરૈયો લીધો છે ખીરને ઘાટી અને મલાઈદાર બનાવવા માટે સામાને એક મોટા બાઉલમાં લઈને તેને પાણીથી સારી રીતના ધોઈ લઈએ ધોઈને પછી સામાન્ય ચોખ્ખા પાણીમાં પંદર મિનિટ પલાળી દઈશું જો તમારી પાસે ટાઈમ ના હોય પલાળવાનો તો તમે તેને ધોઈને ડાયરેક ઇન્સ્ટન્ટ ખીર બનાવી શકો છો પણ પંદર મિનિટ પલાળશો ને તો સામો ઝડપથી અને સરસ કૂક થશે સામો પલળે છે ત્યાં ફટાફટ ખીરમાં ઉમેરવાના ડ્રાય ફ્રૂટને ઘીમાં શેકી લઈએ ઘીમાં શેકેલા ડ્રાય ફ્રૂટનો ટેસ્ટ ખીરમાં ખૂબ જ સરસ લાગે છે તો તેના માટે કડાઈમાં એક ચમચી દેશી ઘી ગરમ મૂકીશું ઘી ગરમ થાય એટલે એક ચમચી કાજુના ટુકડા એક ચમચી બદામના ટુકડા એક ચમચી પિસ્તાના ટુકડા સાથે એક ચમચી ચારોલી ઉમેરીશું જો તમારી પાસે ચારોલી હોય તો જરૂર ઉમેરજો ખીરમાં ચારોલીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે બધા ડ્રાય ડ્રાયફ્રૂટને ઘીમાં એક મિનિટ જેવા શેકી લઈશું બસ આ રીતના હલકો ડ્રાય ફ્રૂટનો કલર ચેન્જ થાય એટલે ગેસની ફ્લેમ બંધ કરીને કડાઈને નીચે ઉતારી લઈએ ત્યાં આપણા મોરૈયાને પણ પંદર મિનિટ થઈ ગઈ છે અને મોરૈયો પલળીને સારી રીતના ફૂલી પણ ગયો છે તો હવે ખીર બનાવવા માટે આપણે એક ચાડા તળિયાવાળી કડાઈ લઈશું તેમાં બે ચમચી ઘી ગરમ મૂકીશું ઘી ગરમ થાય એટલે આપણે સામો ગરમ ઘીમાં ઉમેરી દઈએ અને બે મિનિટ જેવો સામાન્ય ઘીમાં શેકી લઈએ આ રીતના સામાન્ય ઘીમાં શેકીને ખીર બનાવવાથી ખીરનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે સામાન્ય આપણે થોડોક પલાળીને લીધો એટલે તે શેકાશે નહીં એટલે સરસ ફૂલી જશે છે આમાં આપણે નવી ટ્રીક કરવાના છીએ તે આગળ બતાવીશ આ રીતના સતત ચલાવતા રહેવાનું છે તમે જોઈ શકો છો બે ત્રણ મિનિટમાં સામાનો દાણો આ રીતના શેકાઈને થોડો ક્રિસ્પી પણ થઈ ગયો છે તો આ સ્ટેજ પર આપણે અડધો લિટર દૂધ ઉમેરીશું પહેલા આપણે થોડું દૂધ ઉમેરીશું એક સાથે બધું દૂધ નથી ઉમેરવાનું મિક્સ કરીશું અને બે મિનિટ થવા દઈશું પહેલા આપણે થોડા દૂધમાં મોરૈયાને બાફી લઈશું દૂધ થોડું હશે ને તો મોરૈયો સારી રીતના દૂધ સાથે બફાઈને ફૂલી જશે તમે જુઓ મીડિયમ ગેસની ફ્લેમ પર બે મિનિટમાં મોરૈયું દૂધ સાથે પલળીને ફૂલી ગયો છે મોરૈયાનો દરેક દાણો બફાઈને સોફ્ટ થઈ ગયો છે હવે આ સ્ટેજ પર બાકીનું બધું જ દૂધ ઉમેરી દઈએ દૂધ ઉમેરશો ને એટલે ખીર ફટાફટ ઘાટી અને ક્રીમી ક્રીમી તૈયાર થશે મેં ફૂલ ફેટ વાળું અડધો લિટર દૂધ લીધું છે છેને ખીર બનાવવાની એક નવી જ ટ્રીક તો જરૂર એકવાર આ રીતના બનાવજો ખૂબ જ સરસ બનશે સામાન્ય દૂધ સાથે સારી રીતના મિક્સ કરી લઈએ હવે આપણે ખીરનો સારો કલર અને સ્વાદ માટે આપણે કેસરવાળું દૂધ ઉમેરીશું મેં એક ચમચી ગરમ દૂધમાં બે ચપટી જેટલું કેસર પલાળીને રાખ્યું હતું તે ઉમેરીશું એકદમ સારી રીતના મિક્સ કરીને ખીરને પાંચ મિનિટ જેવું પકાવી લઈશું સામો સારી રીતના કુક થયેલો છે એટલે દૂધમાં તેને આપણે સારી રીતના મિક્સ થઈ જાય ત્યાં સુધી તેને પકાવીશું પાંચેક મિનિટ પછી તમે જોઈ શકો છો ખીર સરસ ઘાટી અને મલાઈદાર થઈ ગઈ છે આ રીતના સામાના દાણાને પ્રેસ કરીને જોઈએ તો સરસ મેશ થઈ જાય છે તેનો મતલબ કે તે સારી રીતના ફૂલીને સોફ્ટ થઈ ગયો છે તમને ચમચામાં ખીર લઈને બતાવું તો સામો દૂધમાં સરસ મિક્સ થઈને એક રસ થઈ ગયો છે હજુ ખીર ઠંડી થશે એમ હજુ વધારે ઘટ થશે હવે આ સ્ટેજ પર આપણે અડધો કપ ખાંડ ઉમેરીશું ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો સાથે આપણે ઘીમાં શેકેલા ડ્રાય ફ્રુટને પણ ઉમેરી દઈએ અને ખીરને ફ્લેવરફુલ બનાવવા માટે થોડો ઇલાયચી પાવડર ઉમેરીને બધી જ સામગ્રીને સારી રીતના મિક્સ કરી લઈએ અને હવે ખાંડ ઓગળે ત્યાં સુધી ખીરને થવા દઈશું તો ફક્ત દસ જ મિનિટમાં આપણી ઘાટી અને ક્રીમી ક્રીમી સામાનની ખીર બનીને તૈયાર છે તો તેને સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું તો મિત્રો તમને આ ફટાફટ બની જતી સુપર ટેસ્ટી સામાની ખીરની રેસીપી કેવી લાગી જો સારી લાગી હોય તો તમે પણ સામા પાચમ પર જરૂર ટ્રાય કરજો ઉપરથી થોડા બદામ પિસ્તા અને કેસરથી સજાવીશું સારું ખાઓ ખુશ રહો આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર મારી રેસિપીને લાઈક કરજો શેર કરજો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ફરી મળીશું એક નવી જ રેસિપી સાથે ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ